જો લીલા લસણ અને હળદરની આ નવીન વાનગી બનાવી લીધી ને ફ્રેન્ડ્સ, તો તમારે શાક બનાવવાની પણ જરૂર નહીં પડે, ઉલટાનું રોટલીઓ ઓછી પડશે ફ્રેન્ડ્સ. એટલી સરસ આ ટેસ્ટી રેસીપી બનીને તૈયાર થવાની છે. અને એકવાર બનાવીને ફ્રેન્ડ્સ તમે તેને પંદરથી વીસ દિવસ સુધી ફ્રીજની અંદર સ્ટોર પણ કરી શકો છો અને ફક્ત દસ મિનિટમાં બનીને તૈયાર પણ થઈ જાય છે. અને ટેસ્ટ તો એટલો લાજવાબ છે ફ્રેન્ડ્સ, એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. રેસીપી બનાવવા માટે આપણે આ રીતે અત્યારે સિઝન છે ને એટલે મેં એક લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે, પણ તમે ફ્રેન્ડ્સ એકલા લીલા મરચાંમાંથી પણ આ રેસીપી તૈયાર કરી શકો છો. તો ત્રણ નંગ અહીંયા તીખી વેરાયટીના આપણે લીલા મરચાં લીધા છે અને એક નંગ આ રીતે લાલ મરચું લીધું છે, તેને આપણે રફલી કટ કરી લેવાના. આ વાનગી ફ્રેન્ડ્સ તમે એકવાર બનાવી લેશો ને તો આના ફેન થઈ જશો, એટલી સરસ ટેસ્ટી બને છે અને સાથે શાક બનાવવાની તો જરૂર જ નહીં પડે, એટલું સરસ આ રેસીપી બનીને તૈયાર થવાની છે ફ્રેન્ડ્સ. જે લોકો મરચાં ખાવાના શોખીન છે ને તેના માટે તો આ બેસ્ટ ડિશ બનશે ફ્રેન્ડ્સ. તો આ રેસીપી જોવા માટે ફ્રેન્ડ્સ વિડીયોના એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. અને આગળ ફ્રેન્ડ્સ તમે અત્યારે લાલ લીલા મરચાં ભરપૂર માત્રામાં મળી રહ્યા છે તો તેની કઈ રેસીપી જોવા માગો છો તે કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. આ રીતે આપણે લાલ મરચું લીધું છે તે સ્વાદમાં ખાટું મીઠું હોય છે એટલે આપણે લાલ મરચાંનો ઉપયોગ કરેલો છે, જેથી ટેસ્ટ તો એકદમ લાજવાબ આવશે. એટલે બંને મરચાંનો ઉપયોગ કરીને આજે આપણે આ વાનગી તૈયાર કરીશું ફ્રેન્ડ્સ. તો અહીંયા જોઈ શકો છો આપણા મરચાં છે તે કટ થઈને રેડી છે. મેં અહીંયા અત્યારે આ રીતના મરચાં લીધા છે, તમે લવિંગિયા મરચાંનો ઉપયોગ કરીને પણ આ રેસીપી તૈયાર કરી શકો છો જો તમે તીખું ખાવાના શોખીન હોય તો. તો હવે આ બધા મરચાં છે તેને આપણે ઉમેરી દઈશું એક મિક્સર જારની અંદર. સાથે જ આપણે ઉમેરીશું લીલા લસણનો સફેદ પાટ. તો અહીંયા મેં સો ગ્રામ લસણ લીધેલું છે ને તેમાંથી આપણે આ રીતે ઉપરનો જે જાડો સફેદ ભાગ હોય છે લસણનો તે આપણે સાથે જ ઉમેરી દેવાનો છે. અને પાણી ઉમેર્યા વગર ફ્રેન્ડ્સ તેને દરદરું વાટી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું, આ રેસીપીમાં આપણે પાણીનો ઉપયોગ ક્યાંય પણ નથી કરવાનો. અને આ રીતે આપણે તેને સારી રીતે પીસી લેશું. તમે જોઈ શકો છો દરદરું જ રાખવાનું છે. મરચાંની અંદર પણ પાણીનો ભાગ રહેલો હોય છે ને ફ્રેન્ડ્સ, એટલે પાણી ઉમેરવાની જરૂર નહીં પડે, સરસ એવી પેસ્ટ તૈયાર થઈ જશે. આ રેસીપીની અંદર આપણે સો ગ્રામ લસણનો ઉપયોગ કરેલો છે, તેમાંથી આપણે સફેદ પાટ છે તે પીસવામાં ઉપયોગમાં લીધેલો છે અને આ રીતે જે પાનનો ડાળીઓનો ભાગ છે તેને આપણે બારીક સમારી લીધો છે. હવે આપણે મરચાં અને જે લસણવાળો પાટ હતો તે પીસાઈને તૈયાર થઈ ગયો છે, તો તેને આ રીતે પ્લેટમાં એડ કરી દેશું. સાથે જ ફ્રેન્ડ્સ આપણે તેની અંદર ઉમેરીશું એક ચમચી જેટલી રાઈ. રાઈને આપણે વાટીને જ ઉપયોગમાં લીધેલી છે. તમારી પાસે રાઈના કુરિયા હોય તો તમારે આ સ્ટેપ સ્કીપ કરી દેવાનો. તો એક ચમચી આપણે રાઈ ઉમેરેલી છે, સાથે જ એક ચમચી આપણે ધાણા જીરું પાવડર ઉમેરી દેશું. અને આ રીતે ફ્રેન્ડ્સ આપણે પચાસ ગ્રામ જેટલી હળદર લીધી છે. હવે તેને આપણે આ રીતે છીણી લેવાની છે.
અહીંયા આપણે હળદરનું છીણ રાખેલું છે ફ્રેન્ડ્સ, પણ તમારે જો તેને પીસવી હોય તો પીસી પણ શકો છો. જે આપણે મરચાં અને લસણ પીસેલા તેની સાથે પણ ઉમેરી શકો છો, પણ તેના થોડા મોટા ટુકડા રહેશે તેના કરતાં ફ્રેન્ડ્સ આપણે આ રીતે છીણીને ઉમેરીશું, જેથી આપણી વાનગી દેખાવમાં પણ ખૂબ જ સરસ બને. તો આ રીતે સાથે જ આપણે હળદરને સરસ રીતે છીણી લેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સાવ સરળ સિમ્પલ મસાલાથી જ ફક્ત દસ મિનિટ જેટલા સમયમાં જ આ રેસીપી બનીને તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. હવે તમને દાળ શાક બનાવવાનું મૂડ ન હોય ને ફ્રેન્ડ્સ, ત્યારે તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને હળદરને આપણે આ રીતે સાઈડ ઉપર રાખી દઈશું. થોડી એવી વચ્ચે આપણે ઉમેરી દઈશું અડધી ચમચી જેટલી હિંગ. હિંગ ફ્રેન્ડ્સ જરૂરથી ઉમેરજો, ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. હવે આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલને સારી રીતે ગરમ કરી લીધેલું હતું. હવે ગરમ તેલને આપણે આ રીતે વચ્ચે ઉમેરી દેવાનું છે અને ફટાફટ બધી વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે કુકિંગ પ્રોસેસ પણ ઝડપથી થશે ફ્રેન્ડ્સ. આ રીતે તમે આ વાનગી બનાવશો તો ખૂબ જ સરસ એવો ફ્લેવર આવે છે. તો ફ્રેન્ડ્સ તૈયાર છે લીલા લસણ અને હળદરની ચટણી. ફ્રેન્ડ્સ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ભાખરી, રોટલા, બાજરીના સાથે તો આ ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ ચટણી બનાવી લીધી ને એટલે શાક તો તમારે કોઈ જ નહીં ખાય, એટલી સરસ ટેસ્ટી ફ્લેવરફુલ આ ચટણી બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ તમને અહીંયા પસંદ હોય ને તો તમે ખાંડ અને લીંબુનો રસ પણ એડ કરી શકો છો, પણ અહીંયા એમનેમ પણ આ ચટણી ખૂબ જ સરસ ટેસ્ટી છે એટલે આપણે તે નથી ઉમેરેલું. પસંદ હોય તો તમે ઉમેરી શકો છો. સાવ સરળ સિમ્પલ રીતે જ ઘરના મસાલામાંથી જ બનીને તૈયાર થઈ જાય છે. આ ચટણીને તમે એરટાઈટ બોટલની અંદર ભરીને ફ્રીઝમાં પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો.